હવે આપણું ટ્રેક્ટર હાલતું જ ગયું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ને ભાઈ, આ હેવી ડ્રાઈવર છે, બધાનો ડ્રાઈવર છે, જેસીબી આવડે હો આને.
આપણે બધું હાંકવાનું.
ને ભાઈ, અમારે જો ટ્રેક્ટર.
જો મિત્રો, અમારો ભાઈ પણ શૈલેષ હાકે છે. જુઓ તમે, ટ્રેક્ટર હાકે છે. જુઓ.
મને આવડે હો ભાઈ ટ્રેક્ટર.
હાક, હાક. જુઓ પણ હાકે કેવી રીતનું, જુઓ.
કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ.
કાલે ગુરુ પૂનમ હતી એટલે જે થાય બગદાણા, કોટડા, ભગુડા અને રખડી બકડીને આવ થાકી જતા. ત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, જોઈ શકો છો. રખડીને થાકી ગયા એટલે હોઈ ગયા હતા વહેલા હેર. તો આજે જવાનું છે, ભાઈબંધ આવે છે એની વાડીએ ટ્રેક્ટર હાંકવા. તો એ આગળ આવે એટલે જઈએ આપણે. તો આપણે જો ભાઈ આ સ્ટીક લઈ લીધી છે, જોઈ શકો છો તમે, ઓનલાઈન મંગાવી હતી આપણે. એનું ખોખું સ્ટીક મગાવી હતી આપણે કાલે ભાઈબંધના મોબાઈલમાંથી ઓનલાઈન, તો આવી ગઈ છે. અને હવે આપણે ગમે અહીંયા કંઈક ફરવા જવું એટલે આપણે આનાથી ઉતારવાના છે વિડીયો, જોઈ શકો છો. આ સ્ટીક ન્યૂ એડ કરી છે આપણે વ્લોગમાં. એટલે ફરવા બરવા જવું એટલે બધા વ્લોગ આપણે આમાંથી જ ઉતારવાના છે, અહીંથી જ, આમાં આનાથી જ. તો વિડીયોમાં ટેટુજી બનાવી રહેજો. અમારો ભાઈ બનાવે એટલે અમે જઈ વાડીએ ટ્રેક્ટર હાંકવા. અને આપણી ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છીએ ને ભાઈ આપણો ભાઈબંધ જો ટ્રેક્ટર લઈને આવી ગયો છે. એનું ટ્રેક્ટર આપણે હાંકવા જવાનું છે, એનું એટલે એની વાડીમાં હાંકવા જવાનું છે. ને આપણે આવી ગયા છે, ઘડીક જ હાંકવા જવાનું છે પણ જવાનું છે એટલે જો આવી ગયો છે ને હવે અમે જઈ. અમારે છે ટ્રેક્ટરનો ડ્રાઈવર, આ હાંકશે ટ્રેક્ટર. હવે આપણું ટ્રેક્ટર હાલતું જ ગયું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ને ભાઈ, આ હેવી ડ્રાઈવર છે, બધાનો ડ્રાઈવર છે, જેસીબી આવડે હો આને.
આપણે બધું હાંકવાનું.
ને ભાઈ, અમારે જો ટ્રેક્ટર હાંકવા જવાનું છે, હાથી હાંકવા જવાનું છે ને?
હા.
હા, કેટલા વીઘાનું છે?
2 વીઘાનું છે હાંકવાનું, 2 વીઘા હાંકવા જવાનું છે અમારે. તો એ હાંકવાનું અત્યારે પૂરું નથી થાય એમ, ગાય ગા હાંકી નાખીએ ને તો કામ પતે. આ મેં સાથે અત્યારે કામ નથી પડતું બરોબર. તો આ ટ્રેક્ટર એટલું બાકી છે તો
હાલો, લીવર ઉપર ચડી ગયો.
હાંકવાની તો બહુ મજા આવે ટ્રેક્ટર. ખુદ કા ફાર્મિંગ હે, ખુદ કા.
હા ભાઈ, લીવર ઉપર ચડી ગયો છે. ટ્રેક્ટરમાં તો કઈ નક્કી જ નથી. આપણે જો ભાઈ ટીકે આવી ગઈ છે એટલે આપણે બ્લોગ આજથી પણ બનાવવાના છે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
બરોબર. પછી આમાં અત્યારે તો હાંકવા જઈએ છે તો કેટલોક વરસાદ ને એવું કઈ નડે નહીં તો આપણે કામનું છે. બાકી પછી તોય આ તો જોઈએ આપણે ખેતરમાં નાખીને. અત્યારે તો જવું તો પડે જ, આપણું ઘરનું ખુદનું ખેતર છે એટલે જવું પડે, હાંકવા તો જવું જ પડે, એમાં તો હાલે નહીં. એટલે પછી મેં કીધું મારા મિત્રને, મેં કીધું તારો મિની બ્લોગ બની જાય એ માટે તું મારી સાથે હાલ, તો આપણે બંને જોડે જઈએ એમ. આ બધું એ રીતનું છે, ખેતરમાં હાંકવા જવું પડે, ઘરનું ખેતરનું કામ છે એટલે જવું પડે. ખુદનું ફાર્મિંગ છે એટલે આપણું ફાર્મિંગ. ટ્રેક્ટર જિંદાબાદ, કિસાન લોગ જિંદાબાદ. આપણે મોજ કરો, બાકી કઈ છે નહીં. ટ્રેક્ટર રાખો મોજ કરો, આની જેવી મોજ નથી મારા કલેજા.
તો ભાઈ આ છે અમારો ડ્રાઈવર છે, જેને ભાઈ ટ્રેક્ટર હાંકવું હોય કોન્ટેક્ટ કરજો ભાઈનો, કામકાજ સારું છે એનું. તો અમે હવે જઈએ છીએ સીધા વાડીએ. તો ભાઈ અમારો ભાઈ બંધ અમે પોગી ગયા છીએ વાડીએ હવે, ને એ જો ભાઈ બળ કરે છે, એને ખબર પડે, આપણને તો આમાં કંઈ ખબર ન પડે. હાથી ફેરવે છે એ. અને આ એની વાડી છે. કપા થઈ ગયો છે સારો અને ખડ થઈ ગયું છે વધારે. મહેનત કરે છે આ ભાઈબંધ.
બીજું પાનું પણ હવે લઈ લઉં, એની જરૂર પડે છે, કેમ કે આખો નટ ફરે છે.
હા હા, બરાબર. હમ
આપણે વહેલા હેર જે જેટલું વહેલા હેર પતે એટલું વહેલા હેર આપણે કામ કરી નાખવાનું છે.
હા
તો આપણે વહેલા છતાં ઘેરે પાછા પહોંચી જઈએ જમવા ટાણે.
હા.
તો આમ બધી કાંઈ બહુ ખાસ ખબર એવી જ નથી પડતી. ઠીક, આ તો હવે બધું હકારી.
તો ભાઈ અમારા ભાઈબંધનું આવું કામકાજ છે, ફાવે છે આપણને તો હજી ટ્રેક્ટર બેક્ટર કાંઈ હજી ફાવતું નથી, શીખી જવું ધીમે ધીમે. આ પણ એની વાડી છે, જોઈ શકો છો તમે. તો વિડીયોમાં બને રહેજો ઠેઠ સુધી. હજી આંખશું એ પણ બતાવશું તમને, કઈ રીતે હાલે છે પણ બતાવશું. તો વીડિયો જોતા રહેજો. પહેલી વખત હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે થઈ ગયું છે થોડુંક એવું, થોડુંક બાકી છે. તમારા ભાઈ બહેન મહેનત કરે છે, બહુ કામ કરવું પડે ભાઈ આમાં, એમના પૈસા ન કમાઈ, મહેનત કરવી પડે. શું કેવું તમે? બરાબર
હાલે,
બરાબર.
મહેનત કરવી જરૂરી છે.
બહુ મહેનત કરી. તો તમે કાંઈ ભાવ ભાવ કેવું કઈ લાવ્યા છે? આ છે ભાઈ મસાલો.
આવો તો હાલો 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 હાલો.
આ તમારા ભાગમાં આવ્યો.
આ તો કેટલું નથી.
એ રીતે શું? લગભગ અમારો ભાઈ બહેન હે ને 1.5 કલાકથી મહેનત કરે છે, હજી રાપ ફિટ નથી થઈ. વિચાર કરો તમે કે કેદી હાકી રહે.
હાંકા પછી તો બહુ વાર નથી લાગતી, કાંઈ કાંઈ થઈ જાય છે. જે આ અત્યારે ફિટ કરવું છે ને એ જ બહુ વાર લાગે, બાકી તો ફિટ થતા કઈ વાર નથી લાગતી.
હા જો અમારા કિશનભાઈ કેમ પણ આઈફોન, સ્માર્ટ વોચ, આ કઈ ઘટે? જુઓ શોખ જુઓ તમે ખાલી, હે કામ ધંધા જુઓ તમે.
કરવું જરૂરી છે, કામ છે બધું.
ભાઈ અમારા ભાઈ બંધ જો ભાઈ આંકવાનું શરૂ કરી દીધું ટ્રેક્ટર ને પેલી રાપ મારી છે અને આ એનો કપા છે. કપા કરતા ખડ વધારે થઈ ગયું છે. આગળ આપણે ભાઈ ટ્રેક્ટરમાં બેહવાનું છે, હવે બેહવાનું છે પણ ખાલી હાંકવાનું નથી, ખાલી હારે એની બેહવાનું છે. તો વિડીયોમાં બના રહેજો. ભાઈ બંધ ભાઈ કંઈક મિસ્ટેક થઈ ગઈ છે, હવે જોવે છે એ હું છું એ એટલું રહી જાય છે આંકવાનું.
તો ભાઈ, ખેતીમાં અનુભવ હોવો જરૂરી છે, તમને કેમ લાગે?
મને તો ભાઈ પૂરો અનુભવ નથી, તો હું તો હાકું છું. ટ્રેક્ટર ઘરનું છે એટલે વાંધો નથી. નહીંતર આમાં આપણેથી હાલે જ નહીં હાકી.
ને આમાં એને ભાઈ આવડે તો જ હકાય ભાઈ, કે આ એને મહેનત બધી પાણીમાં જાય. શું કેવું તમારું?
હા, એ વાત સાચી છે. મહેનત આપણી પાણીમાં હોય છે, એટલે આમાં એટલું તો આપણે આપણી રીતે ધ્યાન રાખીને હાંકવું જરૂરી છે. આમાં દરેક પણ ઘડીકમાં દરેક મિસ્ટેક આવી જાય. મિસ્ટેક તો જરીએ એક આવી જ ન જોઈએ ટ્રેક્ટર રાખતા હોઈએ એટલે. આપણે આપણી રીતે પૂરું સેફ્ટીથી હાંકવાની જરૂર છે, કેમ કે જો આપણે હેરખું નહીં હાંકીએ તો આપણને આ બધું કેવરાવે છે, બરોબર? એવી રીતે થાય છે.
આપણે જો હવે ટ્રેક્ટરની સેલી ઓઇલ રહી છે ને આપણે પણ ટ્રેક્ટરની માથે ચડી ગયા છે. અમારે વિશાલભાઈ જો ટ્રેક્ટર હાકે છે, મને માથે માથે ચડાવ્યો. હવે અમારે ટ્રેક્ટર બેક્ટર બધું હાલી ગયું છે અને હવે અમે ભાગી જઈએ ઘરે. અમારા વિશાલભાઈને 2 વીઘામાં હાંકવાનું નતું, હકાઈ ગયું છે ભાઈ. અને હવે અમે જઈએ છીએ સીધા ઘરે ભાઈ. હવે
તો મિત્રો, તમને બધાને કેવું લાગ્યું? અને આ બધું અમે અત્યારે તો હાંકીને બહુ કંટાળો આવે અમે. હવે ઠીક છે, બધું હાંકવું તો પડે જ છે. કામે ન હાંકીએ તો બધું ભેગું ન થાય ને આ ઢાળ ચડાવી દીધી ટ્રેક્ટર. જોવો, હેવી ટન હેવી આવ્યો છે. આ ઉલ્લે નહીં તો સારું. જો મિત્રો, અમારો ભાઈ પણ શું કહેવાય, શૈલેષ હાકે છે. જોવો તમે, ટ્રેક્ટર હાકે છે. જો કેમ પણ ફોનમાં આવે ને.
આપણને આવડે હો ભાઈ ટ્રેક્ટર.
હાક હાક. જો પણ હાકે કેવી રીતનું, જોવો. આવ એરોડો મળે કરવા હો, પણ એટલું હાકે. જો ફોનમાં આવી ગયો છે. હાકો. આ બાજુ આ જો પણ એ મિત્ર, અમારો બધો મિત્ર એ બધો હકારવા માંડ્યો છે. જોઈ શકો છો તમે બધા. બરાબર. જો મિત્રો, એ કેમ પણ ટ્રેક્ટર હાકે છે ને અત્યારે બધું મોજ છે, મોજ કરી. આ બાજુ કે બરક નહીં, બરક માર બરક.
બરાબર ને?
જવો મિત્ર.
તો ભાઈ આપણે ટ્રેક્ટર હાંકી લીધું છે અને મજા આવી ગઈ. થોડોક ટાઈમ લાગશે શીખવામાં, શીખી જવું ધીમે ધીમે, બરોબર? તો હવે અમારા ભાઈ બંને બાય બાય કહીને આપણે નીકળીએ, બરોબર? હાલો ભાઈ, આવજો.
હાલ આવજો ભાઈ.
હા, તો ભાઈ આપણે થોડું થોડું ટ્રેક્ટર આવડે છે, થોડુંક એવું હાંકી શીખવું પડે ભાઈ, આવડી ન જાય. આપણે આવી ગયા છે વાડીએથી હવે ઘેરે. ભાઈબંધનું ટ્રેક્ટર હાંકવા જતા ટ્રેક્ટર બેક્ટર બધું હંકાઈ ગયું છે ને ધીમે ધીમે ટ્રેક્ટર હકાઈ ગયું ને ભાઈ ધીમે ધીમે સાટા પણ ચાલુ થઈ ગયા છે. જોઈ શકો છો, વાતાવરણ એક નંબર થઈ ગયું છે. ને આ વ્લોગ આપણે ભાઈ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.